પછી દસા દવાખાને જવાનું છે.
હલાજો બની ગયો.
હે,
હલાજો બની.
કોણ તું?
હું તો આજકાલ
લાઈક કરો એમ. હા બસ લે. તો કેમ છો મારા ગુજરાતી ભાઈઓ, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે કેટલા દિવસથી આ બ્લોગ બનાવી છીએ, તો ચાલો આજનો બ્લોગ ચાલુ કરીએ. અને આપણે થઈ ગયા છીએ ઊભા અને નાય બાય તૈયાર થઈ ગયા છે અને વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું છે. હવે આપણે શિરાવા જવાનું છે. શિરાવાની પછી આપણે જવાનું છે વાડીએ લસણ લેવા. લસણ લઈને પછી દસા દવાખાને જવાનું છે. તો જો આને આને દવા લેવા જવાનું છે. હે પપ્પુ, શું થયું તને?
તાવ આવ્યો.
તાવ આવી ગયો? તે અત્યારે શું કામ જવાનું છે દવાખાને?
હમ આ દાદા
એ કાઢવા જવાનું. ઠેક. આ આપણો ધ્રુવભાઈ, મારો ભત્રીજો. બધાને કે લાઈક કરો.
લાઈક તો લાઈક કરજો, ફોલો કરજો.
આપણો ભાણો ડુગો, ડુગો લાઈક કરો કે, લાઈક કરો કે,
હા, ફોલો કરો, ફોલો કરો કે ફોલો કરો કે
આમ કરો, લાઈક કરો કે,
લાઈક તો આજકાલ
લાઈક કરો એમ. હા બસ લે. જો મિત્રો, અહીંયા આપણું ખાવાનું બને છે.
ગા આ બા બા જી આ બી.
આમાં સા છે, અહીંયા રોટલી છે, અહીંયા કુડલો બને છે, અહીંયા મારી મમ્મી બનાવે છે.
હલો હલો હલો
અરે ડુગો, આપણે ક્યાં જવાનું છે? હે,
કપાળ
અહીં જોતો
વાડીએ કે વાડીએ જવાનું છે.
કપા થોડો અત્યારે હોય. ચાલો મિત્રો, આપણે જમીન લેવી, પછી જમીન મળું. ચાલો હું શિરાવી લઉં. આમાં સાય નથી નીકળતો કઈ. કેવું બન્યું હે ડુગો? કેવું બન્યું આજે કે તો ખરા મને.
હલાજો બની ગયો.
હે,
હલાજો બની.
કોણ તું?
હું
વરસ બની ગયો?
લે કપાળ.
તો
હમ
કપા વીણવા જવાનું?
હા.
હે, તાર ક્યાં જવાનું
મારે ત્યાં કપાળમાં
હવે? ક્યાં કપા જો?
તો ઘઉં.
હાલો મિત્રો, આપણે ગાડી બહાર કાઢી લીધી છે. હવે ગાડી બહાર કાઢી લીધી છે. જો ગાડીમાં બેઠો છું. આપણી ગાડી, આપણે જવાનું છે માવા લેવા. ચાલો, હવે વગર રહેશે ગાડી. હાલો અમે તો.
તો ચાલો મિત્રો, આપણે આવી ગયા બાપુની દુકાને, મહાદેવ પાન. બાપુ તો આપણે માવા બે બનાવી દો. હાલો સ્પેશિયલ. મિત્રો, તમે જલાલપુરમાં આવો તો આ બાપુની દુકાને જરૂરથી આવજો, એક મુલાકાત લેજો, માવો બાવો ખાજો. આપણે બાપુની દુકાને મસ્ત માવો બનાવે છે. આપણે આ પુલ બન્યો નવો. તો મિત્રો, આપણે માવા લઈ લીધા છે. તો ચાલો હવે આપણે જઈએ વાડીએ જવાનું છે. બે હાલું આપણે જો આપણે પપુડિયા આપ્યા ને પપુડિયા એક આ વાય બેઠો, એક આ બેઠો. અને આ રોડ રસ્તે જવાનું છે આપણે વાડીએ. આમ પે મેદાન છે, આમ પે ખુલ્લો એરિયો છે, આમ પે પ્લોટિંગ પડવા. આ બધા પ્લોટિંગ પડ્યા વગરના મકાન બનાવ્યા. જોવો આજે મન મરજીથી.
આયા દાદા દાદા
ક્યાં દાદા
આયા દાદા.
વાડીએ દાદા?
હા
હા.
હા દાદા શું હે દાદા શું?
જો મિત્રો, આપણે વાડીએ પગ્યા છે. આ ગેટ છે, આ બે જો બેઠા છે પપુડિયા ગાડીમાંથી. ચાલુ ન કરતો. આ ઇન્ડિયા ગેટ આપણે ખોલી નાખવી. આ ખોટું ખોલ્યું આપણે. આમ પેલા આ ખોલવાનું.
બોલે જી બોલે કેમ બોલે?
હું બોલે છે હે ડુગુ? હું બોલે છે?
છુટ્ટી.
ચેકી બોલે?
હા,
ક્યાં બોલે?
આયા જો બોલે.
તો આપણે વાડીએ પગી ગયા છે. અહીંયા ટમેટી હતી, આમાં લસણ છે. જો લસણ છે છે મારા પપ્પા. કેટલું કાઢ્યું?
કઈ ના જામા.
શોર્ટ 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 છે એમ પણ નહીં. હાલ આપણે
આ શું આવ્યું છે? ચાલ પાડી દેવાનું.
ચાલ હતા એટલે પાડી દેવા.
દાદા જો લ્યો ડુગુ,
દાદા.
હું કપા વીણવા આવ્યો છું કે. આ ના જામા ના, ભાગ જા.
મેઘામાં.
જો આગળ બલૂમ આવશે. જો આવ્યું, જો બલૂમ આવ્યું, જો જો બલૂમ આવ્યું, ભાગ. આને બલૂમની ધમકી દે મિત્રો, એટલે આને બહુ બીક લાગે. આ જો રીંગણી કરી હતી, પછી આમાં આ પડું રહ્યું ને એમાં સણ્યા કર્યા હતા. અને આ આપણે પેટી વાવી છે. આ તલ પાડી દેવાના છે જો, કારણ કે આમાં છે ને નાના નાના છે ને ત્યાં ફૂલ આવી ગયા, એટલે તલ પાડી દેવાના. તો દેખાશે, ફૂલ આવી ગયા છે ને એટલે પાડી દેવાના. આમાં સણ્યા કર્યા હતા. જો પોપટા તમને દેખાશે.